હાલો મિત્રો, હાલો મિત્રો, મારું નામ છે રમિયા રવિયા. આ મારી વાડી છે, આ મારી વાડી છે. આ વાડીનું નામ છે મહાદેવ ફાર્મ. તો આ મહાદેવ ફાર્મમાં વાવેતર ચાલુ છે મગફળીનું. તો મારા પપ્પા સનેડાથી વાવે છે. તમે સાંભળ્યું તો હશે સનેડો. અને તમે જોઈ શકો છો, અહીંયા બે ગાયો પણ છે, એક વાછડો છે. આ છે પેલી ગાય, આ છે બીજી ગાય, આનું નામ છે શ્યામા. અને એક આનો વાછડો છે, આનું નામ છે કમાન્ડો. આ ડાયો ડાયો છે કમાન્ડો. અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો, જોડાયેલા રહેજો. તો હવે આપણે નીકળીએ ક્યાંક બીજે, એટલે હું તમને મારી વાડી બતાડીશ. જો, મારા પપ્પા હાકે છે, તમે જોઈ શકો છો. આનો સનેડો કહેવાય છે. તે હમણાં દાણા લેવા હમણાં અહીંયા આવશે વાવવા માટે દાણા. જોઈ, આ છે રાવણ, આ છે ફૂલ, આ છે અજમા, આ છે કેળ. અહીંયા આવીએ એટલે અહીંયા આપણે દેખાશે પપૈયા, જે મારાથી પણ ઊંચા છે. જોઈ શકો છો, અહીંયા મજા આવે. અહીંયા અમે બેહવાનું સ્થાન બનાવ્યું છે. અહીંયા બે હું, અહીંયા બે મારો ભાઈ, એટલે કે મારા ફઈનો છોકરો. મેં અને મારા ફઈના છોકરાએ બનીને એ સ્થાન બનાવ્યું હતું બેહવા માટે. હવે તો હું હમણાં કેટલા દિવસો આવતો નહોતો, એટલે હે ને નહોતો હું હમણાં હું કાંઈ સાફ કરતો કે બાકી હું એ સ્થાન સાફે કરીને આ બધી વવાઈ ગયું હે. ઓલું છેલ્લે એક બાકી અહીંયા વવાઈ ગયું કે નહીં ખબર નહીં. આ કૂવો છે, આ વોચ છે પાણી સ્ટોર કરવા માટે. આ છે મારી સાયકલ. આજે હું અહીંયા સાયકલ લઈને આવ્યો છું. આ વોચ છે પાણી સ્ટોર કરવા માટે. તેની સીડી તો લગભગ ટીંગાડી દીધી હશે. હા, જો સીડી ટીંગાડી દીધી છે. જે વિડીયોમાં સીડી અહીંયા ઊભી હશે ત્યારે હું તમને બતાવીશ. આ વોચમાં 4 લાખ લીટર જેવું પાણી સમાય, 3 લાખ કે 4 લાખ લીટર. તો હવે આપણે ઓરડાની વાત કરીએ. આ ડુંગળીનો, કાંજીનો ને એવો બધો ઓરડો છે. તો જે આપણે ખોલીએ, લગભગ તો તાળું હશે. ના ના, ખુલ્લો છે. તો અટાણે આમાં સનેડાની છાડલી, ખાટલા અને આ જુવાર ભરેલ છે. આમાં પંખો પણ રાખેલ છે, કારણ કે જ્યારે કંઈક કંઈક અમે એમાં સૂતા હોય. તો હવે આપણે બંધ કરી દઈ. એટલે જ્યારે આ હોજ સાફ કરવામાં આવ્યો હતો ને, ત્યારે મારા બે ભાઈઓ આવ્યા હતા, તો અમે બધા ન્યા સૂતા. તો અમે બધા હે ને રાતે કૂતરું આવતું, એ ગમે એની માથે અચાનક ચડી જતું, તો તેના ડરથી અમે બધા એમાં અંદર સૂતા. મારા પપ્પા એકલા જ અહીંયા સૂતા એકલા, અને અમને ડર લાગતો એટલે અમે અંદર વહી જતા. આ છે મારી સાયકલ એડો કંપનીની.
તમે જોઈ શકો છો. અહીંયા સંડાસ બાથરૂમ છે. અહીંયા એક ઓરડો છે, જેમાં મારા દાદા અને બા બેઠા છે. અહીંયા પણ એક ઓરડો છે. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા બધી બાચકીને કલરના ડબલા ને એવું બધું પડી રહેલ છે. આ કાંટો છે અને પછી આ જે દાણાનું ઓલું જે દાણા તૈયાર કરવા કેમિકલ નાખવામાં આવી છે, કેમિકલ જેવું કંઈક દવા હોય. આ ટપક છે મિત્રો, તમે જોઈ શકો છો. હવે આપણે અહીંયાથી જઈએ અને પપ્પા હવે આવતા જશે. હાલો, હવે અહીંયા જઈએ. અહીંયા બધો સનેડાનો સાધન હોય છે. જો, આ પંપ છે, આ વોજમાં નાવા માટે ટ્યુબ છે. પણ અમે બધા જ નાહી, બીજા કોઈ નાવાય નથી દેતા. સાફ કરીએ ત્યારે, બાકી તમારે સેવા હોય. આ બધો સનેડાનો સામાન જોઈ શકો છો. આ બધો બધો એટલે બધો સનેડાનું જ છે. ઓલા ફુવારા છે, જો આ ફુવારા છે, આ ભાઈ કોથળા છે, બાચકી છે, ગુંગળ છે, એવું હોય છે. હવે આપણે આ ઓરડો પણ બંધ કરીએ. લાઇટ બંધ કરતા ભૂલાઈ ગઈ છે, તો લાઇટ બંધ કરી લેવાય ભાઈ પહેલાં. હવે ઓરડો બંધ કરવાનો, લાઇટ ચાલુ રહી જાય એ ખોટું. ઉઈ, હાલો બંધ થઈ ગયો છે. તો હવે આપણે ક્યાંક જાય બીજે. તો આપણે હવે ક્યાં જાય? ઓલી બાજુનું બાકી છે ને બધું. અને આ સનેડાની ટ્રોલી છે. આ લગભગ ફુવારાના આ બોરનો પાઇપ છે, બોરમાંથી પાઇપ કાઢવાનો હતો. તો ફાઇનલી મારા પપ્પા આવે છે, તો આપણે આ બંને ગોડાઉનમાં થોડી વાર પછી જશું. ચાલો ને જઈ આવીએ. ઓલું ગોડાઉન તો બંધ જ હશે, એમાં ફુવારાના પાઇપ ને એવું છે. આ ગાયોના ઢાળિયામાં છે, એટલે આમાં શું હોય તમે જાણી ગયા હશો. આમાં છે નિરણ, જોઈ શકો છો. આ ગાય માટે સીટ લેવામાં આવી છે, તેના આચરમાં લાગે નહીં ને એટલે. જો આ સીટ છે. તો પપ્પા નજદીક આવી ગયા છે મિત્રો. તો હવે આપણે જઈએ. ઓરે બંધ કરી દઈ પેલા. ચાલો, બંધ તો થઈ ગયું. પપ્પાએ અહીંયા સનેડો લઈ લીધો છે. રિવેશ થઈ જાય. આ નવું બનાવડાવ્યું છે. આ ઓયણી ઓયણી તો એ છે, બાકી નવું બનાવ્યું. પાછળનો લોઢિયો ગાડી હેલા રાખે.
તો મારા બાબાએ સનેડો બંધ કરી દીધો છે. તો હવે આમાં દાણા ભરવાના રહેશે. હાલો મિત્રો, તો બધું સાફ થઈ ગયું છે, દાણા ભરાઈ ગયા છે. મારા બાબા ચાલુ કરે છે, ચાલુ થઈ ગયો છે. તો આપણે હવે પેલા રસ્તો લઈ જવાય. આ નવું બનાવ્યું છે લોઢિયો. આ વળણી તો એને ઈ જ છે ભાઈ. આ આપણે નિરાંતે નિરાંતે પાછળ હાલ્યા જાય. હાલો આપણે હાલ્યા જાય, બીજું હોય હું આમાં. પછી મારા બાબા મારા બાને કહે કે ગાયને નીર નાખવાની છે. સનેડો હાલતા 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 હાલે છે. મિત્રો, હું તમારા હાટુ વીડિયો બનાવવા આવ્યા. મારી બપોરની સ્કૂલ છે, મારે 12 વાગે, 12:15 વચ્ચે, 12:15 સુધીમાં મારે સ્કૂલે પૂગવાનું હોય ને હું તમારા હાટુ અહીંયા વીડિયો બનાવવા આવ્યો છું. સવારમાં વહેલો ઉઠીને, સવારમાં 7 વાગે ઉઠીને મેં પપ્પાને ફોન કર્યો, મને તેડી જાવ, પણ પપ્પા તો અહીંયા આવતા હતા. તો પછી પપ્પા કરે હું તો પછી એને મેં પછી પપ્પા મને કહે કે સાયકલ લઈને આવતો રહે. તો મેં કીધું હું સાયકલમાં ભાઈ કયા પૂગું, મારે હું થાકી જાઉં. તો એ કે આવતો રહે ને નહીં થાય. તો હું તો નીકળી ગયો, તો અહીંયા કોઈ કોઈ થાકી ગયો. તો એક જગ્યાએ ઘડીક ઊભી રાખી હતી પાણી પીવા. હોય હું બોટલ આપણે ભેગી જોઈએ હો ભાઈ, એ કંઈ નહીં, બોટલ ભેગી જોઈ, બીજું હોય કે ન હોય, બોટલ ભેગી રાખો. તરસ લાગે જવું ક્યાં? દાણાના બાચકા ભેગા થઈ એવા. આપણે પાછળ કે જરાક દોડીએ. તમે આ લઈ લેવાનું કીધું, ક્યાં મૂકું? સનેડો કહેવાય. આ સનેડામાં 4 વિલય થાય, 5 વિલય, આ 4 વિલય થાય ને 3 વિલય થાય, જોઈ શકો છો. તો આવા જ વીડિયો માટે જોડાયેલા રહેજો. હમણાં વાવવાનું ચાલુ કરશે. મિત્રો, મારા પપ્પા અટાણે દાણા ભરે છે. ઓયણીમાં લગભગ તો નખાઈ ગયા, તો આપણે જાય પપ્પાને પૂછીએ, પપ્પા હું હાકું? તો આપણે પૂછીએ, પપ્પા હું હાકું? કા હાંકવા દ્યો ને. પપ્પાએ ના પાડી, પાછા હતા ત્યાં પાછળ વહી જાય. તો હમણાં પપ્પા ચાલુ કરશે.
તો આપણે જાવ જરાક પાછળ વહી જાય. હજી એટલું બાકી, ખાલી આ બધું વવાઈ ગયું. જો આ બાજુ હુડી આપણું એક વાવવાનું બાકી અને આ બાજુ અહીંયા સુધી એટલું વાવવાનું બાકી. હું અહીંયા માત્ર ને માત્ર વિડીયો બનાવવા હાટુ આવ્યો. હા, હું આવડો થયો ને એમાં હું પહેલી વાર અહીંયા સાયકલ લઈને આવ્યો છું અને થાકી ગયો તો. તો બાબા તૈયાર કરો અટાણમાં અહીંયા કાંઈ કામ નથી, ત્યાં જ થોડીક વાર. હાલો ભાગી. આ 5 વ્હીલનો થાય, આ 2 વ્હીલ કાઢી નાખવાના અને અહીંયા એક નાખી દેવાનું. એટલે આ 5 વ્હીલ એટલે થઈ ગયું 4, 3 વ્હીલનો. આ કાઢી નાખીએ એટલે થઈ ગયું 3 વ્હીલનો. જો આમ હોય ને તો આમ વાવેતરમાં ને એમાં કામ આવે. અને કપાસમાં કે દવા છાંટવામાં કે કપાસમાં કંઈ હાંકવું હોય તો એક વ્હીલ વાળું કરી નાખવાનું, એવું હોય આમાં. બાકી તો હું બધું વટાતું જાય. અને અહીંયા ઓલું ચડાવેલ છે વ્હીલ લાંબુ કરવા હાટું, આમ ઓલી બાજુ કરવા હાટું. તો હજી ભરાઈ ગઈ છે અને કરે છે. તો હાલો મને હચવાનું કીધું તો આપણે તો આગળ જોઈ જાય. મિત્રો વાવેતર ચાલુ છે, જુઓ સોરી ફર્યા રાખે, વવાતું છે, પાછળ બાઈક રોકાતું છે, જોઈ શકો છો. આ બધું સ્પીડમાં ન હાંકવાનું, એટલામાં જ હાંકવાનું હોય. મને એ કઈ ખબર ન પડે કેટલામાં હાંકવું. આપને ટપા ન પડે પાછા ગેર બદલાવાના ને એવા દવા ડબ્બા ન પડે, દવા ન હાંકવા એમાં મૂંઝાવાનું કેવું યાર. તો અહીંયા દાણા જાય છે, દેખાતા હોય છે. અહીંયાથી જોવા ફેરો ધસક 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 હૈલા રાખે, આપણે પાસે હૈલા રાખીએ હોય. હું તમે કોમેન્ટ તો કરજો, કોઈ હશે કોઈ પાસે આવો સનેડો છે? જોકે તો ઓલી બાજુ તો ઘણા પાસે હોય, અમારા ગામમાં તો 3 જ છે આવા. એ બીજા ગામના હોય તો મને નથી ખબર. અમારા ગામની વાત કરું, એક અમારો છે આ અને એક બીજાના છે બે. એટલે ત્રીજો તો કેવો હોય ખબર નહીં, ત્રણ જોજે આખા વધુ હોય તોય મને ખબર નહીં. હમણાં પહોંચી જશે, હમણાં વારશે ટન.
આ એટલું વાવવાનું યાર હવે. એટલી બધું વવાઈ ગયું. એ બધું કાલ વાવી નાખ્યું. કાલ સવારના વાવે. એમ તો રાતે બ્રેક લીધો હતો, પણ મારા પપ્પાએ બપોર વચારે બ્રેક નહોતો લીધો. બપોર વચારે વાવતા હતા. કાલે હું નહોતો, કાલે હું સ્કૂલે ગયો હતો. સ્કૂલે તો પણ આજે જવાનું છે, પણ આજે મારે બપોરની સ્કૂલ હોય છે. હું આદર્શ પ્રાઇમરી સ્કૂલમાં ભણું. જો મિત્રો, આ ભીના હોય એટલે વ્હીલ ફરતું હતું હમણાં, હવે નહીં ફરે, કારણ કે થોડું પેલું ઊંચી કરી લીધું. તો હવે અહીંયા આવે આપણે હટી જવાય હવે. હા, અહીંયા ન રહેવાય ભાઈ. હવે ધીરે ધીરે અહીંયા આવે છે. આપણે તો દોડીએ, હું કેવું? હવે આપણે અહીંયા આવતા રહ્યા. તમે જોઈ શકો છો, હમણાં પછી મિત્રો વાવેતર ચાલુ છે. જુઓ, થોડું ફર્યા રાખે, વવાતું છે. પાછળ કાંઈ દેખાતું છે, જોઈ શકો છો. આ વધુ સ્પીડમાં ન હાંકવાનું, એટલામાં જ હાંકવાનું હોય. મને એ કઈ ખબર ન પડે કેટલામાં હાંકવું. આપને વખત ટપા ન પડે પાછા ગેર બદલાવાના ને એવા દેવા ટપા ન પડે, પવા ન હાંકવા એમાં મૂંઝાવાનું કેવું યાર. તો અહીંયા દાણા જાય છે, દેખાય દવાય છે. અહીંયાથી જોવો, ફેરો ધસક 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 હૈલા રાખે, આપણે પાસે હૈલા રાખે હોય. હું તમે કોમેન્ટ તો કરજો, કોઈ હશે કોઈ પાસે આવો સનેડો છે? જોકે તો ઓલી બાજુ તો ઘણા પાસે હોય, અમારા ગામમાં તો ત્રણ જ છે આવા. એ બીજા ગામના હોય તો મને નથી ખબર. અમારા ગામની વાત કરું, એક અમારો છે આ અને એક બીજાના છે બે. એટલે ત્રીજો તો કયો હોય ખબર નહીં, ત્રણ જોજે આખા બધું હોય તોય મને ખબર નહીં. હમણાં પહોંચી ગયા હે, હમણાં વારસે ટન. આ એટલું વાવવાનું યાર હવે. એટલી બધું વવાઈ ગયું. એ બધું કાલ વાવી નાખ્યું. કાલ સવારના વાવે. એમ તો રાતે બ્રેક લીધો હતો, પણ મારા પપ્પાએ બપોર વચારે બ્રેક નહોતો લીધો. બપોર વચારે વાવતા હતા. કાલે હું નહોતો, કાલે હું સ્કૂલે ગયો હતો. સ્કૂલે તો પણ આજે જવાનું છે, પણ આજે મારે બપોરની સ્કૂલ હોય છે. હું આદર્શ પ્રાઇમરી સ્કૂલમાં ભણું. જો મિત્રો, આ ભીના હોય એટલે વ્હીલ ફરતું હતું હમણાં, હવે નહીં ફરે, કારણ કે થોડું પેલું ઊંચી કરી લીધું.
તો હવે અહીંયા આવે આપણે હટી જવાય હવે. હા, અહીંયા ન રહેવાય ભાઈ. હવે ધીરે ધીરે અહીંયા આવે છે, આપણે તો દોડીએ. હું તો હવે આપણે અહીંયા આવતા રહ્યા. તમે જોઈ શકો છો, હમણાં પહોંચી. પપ્પા અહીંયા પહોંચવા આવ્યા છે. લગભગ તો દાણા હશે, તો વારી લે, પછી આપણે માથે ચડી જવું છે. તો ફાઇનલી પપ્પા અહીંયા પહોંચી ગયા, હું અહીંયા ચડી ગયો. તો પપ્પા અટાણામાં દાણા નાખે છે, તમે જોઈ શકો છો. દાણા નાખે, દાણા નાખવાનું કામ ચાલુ છે. આ જે લોઢિયા જેવું છે ને એ હમણાં જ બનાવડાવ્યું છે આ પાટલો. જો દાણા, હવે પપ્પા બેસી ગયા છે. તો આપણે હવે હું પણ બેસી ગયો. તો વાવેતર ચાલુ જાય છે, જોવો, જોઈ શકો છો. વાવેતર સારું છે. અહીંયાથી દાણા પણ જાય છે. જોવો, તમે જોઈ શકો છો, દાણા જાય છે. આપણે વાં સુધી પૂગીએ ને ત્યાં સુધી મારા બેઠું જ રહેવાનું છે. ધીરે ધીરે હાંકવાનું હોય. તો અહીંયા જોવો, અહીંયા અહીંયા જોવો, અહીંયા અહીંયા જોવો, અહીંયા. આ છે સનેડાથી મગફળીનું વાવેતર. વાં પડી છે મારી સાયકલ. જોવો, તો પાછું હું તમને એકવાર બતાવી દઉં સનેડાથી મગફળીનું વાવેતર. જુઓ, એને સોલિડ કામ. ટાયરે ત્રણ કરી શકીએ, ચારે કરી શકીએ. સનેડા જેવું કોઈ ન થાય યાર. હવે હાવ ધીરે ધીરે હાંકવો પડે આપણને વાવવામાં. બાકી તો જવા દેવાનો, ધીરે ધીરે ન હાંકવા દેજા, અડધી કલાકમાં વવાઈ જાય. હવે એટલું બાકી છે. દાણા પર ધીરે ધીરે ઓછા થતા જાય છે. હવે ટીટોળે હવે ફરવાનું કામ ચાલુ છે. અહીંયાથી દાણા જાય, જોઈ શકો છો. પાછળ જોવો ને આમ લેવલ થતું જાય છે, કારણ કે પાછળ જે પાઇપ છે એટલે લેવલ થતો જાય છે.
દાણા જાય છે. તમને આ પણ બતાવી દઉં. જો દાણા રીતે, દાણા રીતે જાય છે ભાઈ મોજથી. હવે આપણે અહીંયા પહોંચી ગયા છીએ, તો મારે ઉતરવાનું થાય. તો હવે આપણે ઉતરવાનું કરે કંઈક. હવે અહીંયા ઉતરી જાય. તો હવે જોવાય પાછું વ્હીલ ફરે હવે. હાલો આપણે ઉતરી જાય. તો પપ્પા ઊંચું લીધું, પાછું વારશે, આપણે પાછું સડી જવાનું. આપણે વાર છે, આપણે પાછું ચડી જવાનું. મિત્રો અહીંયા વરસાદ પડ્યો, બધો ઓલી બાજુથી પાણી આ બાજુ આવ્યો તો અહીંયા, હા, તો અહીંયા ભીનું થઈ ગયું હોય ને, હા અહીંયા ભીનું થઈ ગયું હોય એટલે અહીંયા ચીપ ચીપું ને એવું થઈ ગયું હોય, એટલે અહીંયા વ્હીલ ફરે. જો દર વખતે ફર્યા છે. જો દેખાય તમને? દેખાય જ ને, બાડું તો ન હોય કોઈ, દેખાય જ છે ને. કોમેન્ટ કરજો દેખાય. હવે જો બધે વ્હીલ ફરે જ છે. હાવ પાછળ પાણી હોય એટલે હાવ, એટલે આમ ફળે એને ન કહેવાય, ફળે એટલે કે આમ ખાડો પડી જાય એવું. આમાં ખાડો નથી પડતો એટલો બધો. સનેડો નીચું કર ઢચક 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 હાલ્યા રાખે. અહીંયા દાણા છે, તમે જોઈ શકો, અહીંયા દાણા છે, અહીંયાથી દાણા જાય છે. હવે આપણે શું કરશું? ઉતરી જવું છે, પણ ચાલુમાં થોડું ઉતરાય. ઊભી રાખે તો ટાઈમ બગડે ખોટો. અને માથે વાદળાય છે એટલે વરસાદી આવી શકે. વરસાદ આવે ને એટલું વાવેતર બાકી રહી જાય તો પછી કેદી વાવવાનો ટાઈમ રહ્યો. પછી તો કઈ પેલી તારીખ સુધીની આગાહી છે ને છોકરાઓ, પેલી તારીખ સુધીની આગાહી છે. તો તમે જોઈ શકો છો, એટલું પણ દૂર નથી. મેં મારા ચંપલ કાઢી નાખ્યા છે, પેટીમાં નાખી દીધા. તો આ છે સનેડાની પેટી, એમાં પાના ને એવું પડ્યું હોય અને મારા ચંપલ પણ, ચંપલ આપણે એમાં નાખી દે, પેટીને બંધ કરી દઈ. આમાં હાલવાની મજા આવે. જો પાછળ પક્ષી રહ્યું, જોડ્યું, જો અહીંયા જો કેવું મસ્ત છે. તો હવે આઘું વહી ગયું. હવે આપણે પહોંચવા આવ્યા. આ ગામ ભાયાવદર છે. અહીંયા સ્વામિનારાયણ ગુરુકુળ પણ દેખાય. આ સ્વામિનારાયણ ગુરુકુળ છે.
આ પરબડા રોડ ઉપર વાડી આવી છે. મારા દાદા અટાણે આ દાંતરડાથી સાફ કરે છે, તો આપણે જરાક કરે ને, હું પણ કરું છું. અહીંયા બાકી છે એક ભાઈ, એ પણ આપણે કરી નાખી.
દાંતો કહેવાય એને.
દાંતો સાફ કરી નાખીએ આપણે. અહીંયા પણ છે ગાડો. હવે અહીંયા છે જરાક આમ તો એટલો બધો ન નડે તોય પણ આપણે કાઢી નાખીએ. આ અહીંયાથી કાઢી નાખીએ અહીંયા. હા, એ તો જરાક ગમતો હતો. આ નીકળી ગયો છે ગાડો, તો આપણે વચ્ચેથી નીકળી જાય. આ હા, આપણે વચ્ચેથી નીકળી ગયા. અહીંયાથી આમ થઈને આમ થઈને આમ થઈને આમ થઈને અહીંયા આવતા રહે.
પડ્યા હોય ને કદાચ.
તો પપ્પાએ ચાલુ કર્યો. એ ભાઈ ભાઈ, સનેડો વાળી લીધો. ભાઈ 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 ભાઈ, ઓ વાળી લીધો. ભાઈ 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 ભાઈ. આને દો, આને દો, આને દો, આને દો. જો સનેડો એના પાટા ઉપર વહી ગયો છે. સનેડાના પાટા હે આ એના પાટા. તો પાટા ઉપર સનેડો વહી ગયો છે અને એનું એન્જિન નીચે બેસી ગયું છે. ગાડી ચાલુ થઈ ગઈ છે. હવે આપણે પાછળ હિલાઈ જાય એકાદ વાર. આને ટીટોડી કહેવાય, ટીટોડી. કેવી કેવી ટીટોડી, ટીટોડી કહેવાય. અહીંયા દાણા હોય, જોવો, જોઈ શકો છો. હાલો મિત્રો, તો આ વિડીયોને આપણે પૂરો કરીએ. આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હું એ સાયકલ લઈને આવ્યો હતો, તો હવે સાયકલ લઈને જાઉં છું. તમે જોઈ શકો છો.